તો ગોળ કેરીનું ને એ બધું ભેળવી દઈએ ખોખા. ને જો ખાટી કેરીનું મમ્મી, હા, એમાં ગોળ ફેરવાઈ ગયો છે ને અમારા ભાઈ અહીંયા જો.
અને થોડુંક લખ્યું કા લેસન એવું બધું કર્યું. ઘડીક હાલ આવ્યો.
આજે લાઈક કાલે સબસ્ક્રાઇબ નહોતું કર્યું, આજે તો ફટાફટ અત્યારે અત્યારે કરી દેજો.
હા હો ભાઈ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો? કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો અત્યારે તો વાગી ગયા છે સવારના નવ ને આજના અમારા મંદિરના દર્શન કરાવું. જય ભગવાન, હે મારા વાલા. તો બસ જો અત્યારે તો પપ્પા અને પ્રદીપ ને તો વયા ગયા ને કામે, ને હું ને મમ્મી ને અમે લોકો જો નાસ્તો કરવા બેહી. કૃતિ બનાવે છે રોટલી. નાસ્તામાં તો આજે છે રોટલી ને એવું છે કોરો નાસ્તો. તો કૃતિ બનાવે છે રોટલી અને મમ્મી ને અમે લોકો જો બેહી છે. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ બધામાં, જય શ્રી કૃષ્ણ. હાલો નાસ્તો કરો, ગરમ ગરમ રોટલી.
નાસ્તો કરવા રોટલી.
આ રોટલી કરી રોટલી ચા.
હા, હાલો તમે બધા નાસ્તો કરવા.
હાલો.
હા, અને અમારા જો સંભાર કાલ બધો વઘારાઈ ગયો, બધું ભળી ગયું ને એવું બધું થઈ ગયું.
હા, જો. હા
હવે ગોળ ને ગોળ કેરીમાં એવું બધું નાખવાનું છે.
હા હા, ખાટી કે છે ગોળ કેરી.
હા, ખાટી કેરીનો ને એમાં બધું નાખવાનું હતું, હળદર ને.
હા, તો ગોળ ભેળવવાનું જ બસ.
હા, હવે ગોળ ફેરવાનું, બાકી બધું નખાઈ ગયું.
હા, બધું મસાલો નખાય.
મસાલો બધો થઈ ગયો, મીઠું બધું ઠંડુ થાય પછી નાખવાનું હતું તે બધું નખાઈ ગયું.
હા, અને હવે બધું અંદર સુકાઈ જાય ને.
અને આ બાજુ આયા હા કેરી બધી કોરી કરી. આ નાખવાનું છે ગોળ કેરીમાં ગાજર ને લીલા મરચાં, એ ખાટા પાણી પલાળ્યા અને એ કોરા કર્યા. એટલે એટલું ખાટું ખાટી કેરી ને આ છે ગોળ કેરીનું અહીંયા. તો એવું બધું છે. અને હવે સાંજે ભેળવશું. અત્યારે કોરું થઈ જાય પછી સુકવવાનું છે રૂમમાં, અને પછી સાંજે ગોળ ને એવું ભેળવવાનું. સાંજે બધું અથાણું ભળી જાહે. તો બસ હાલો, આજ તો અમારે થોડુંક નીચે છે કામ, નીચે જવાનું છે. નાસ્તા પાણી કરી લઈએ, કામકાજ બધું થઈ ગયું. બહેનો બધી અમારે હુતી, આજ તો ખુશીની રજા છે એટલે એ હુતીશ. તો બસ હાલો, ભાઈને બધા હુતા, અમે લોકો કરી લઈએ નાસ્તો. તમે હાલો નાસ્તો કરવા. અને તમે અથાણું કેમ કરો છો કેમ નહીં કોમેન્ટમાં અમને જરૂર કહેજો. અને કયું કયું તમારે કરવાનું છે એ કહેજો. અમારે તો ખાટી કેરી, ગોળ કેરી, ચણા મેથીનું, ગરમર ને ગુંદા, એટલા અથાણા અમારે બનાવવાના છે. તો એવું બધું છે. અને આજે તો નીચે દાબો નાખવાનો. કાલે પપ્પા કેરી લઈ આવ્યા છે તો એ હજી બધી એમનેમ છે. તો આજે દાબો નાખવાનો છે, નીચે કામ છે થોડુંક રિપેરનું ચેક કરવાનું ને એવું બધું છે. તો બસ હાલો નાસ્તો.
તો બસ જો અત્યારે તો વાગી ગયો છે એક ને અમે લોકો જો જમવાની તૈયારી કરીએ છીએ. જમવામાં તો બનાવ્યા છે શાક રોટલી ને ભાત વઘાર્યા ને એવું બધું છે. તો ભગવાનને થાળ ધરાઈ ગયો ને અહીંયા આ બાજુ મમ્મી ને આસ્થા દુર્વા ને બધા બેસી ગયા છે જમવા. હે બેનું?
હા, હાલો હાલો બધા જમવા કે.
હાલો બધાય ભાત ખાવા વાળા. હું હવે હાથે જમવા માંડી.
હા, આસ્થા બેન જો હાથે જમવા મેળા થાળી કરી દીધી. તો આગળ જો એક રોટલી ભાત ને
ભાત છે, શાક છે.
બા, મને હવે આમ દોસ્ત આવડી.
હા હા હવે હા હવે બેન હાથે મળી
જો હલકા છે. આ હાથે જમી લે, આ હાથે જમી લે જો.
હવે તો હિન્દુ હાથે જમે.
જમવા.
હા, બધા હાથે જમવા માંડ્યા.
હા હવે તો
દીદી હાથે જમવા મને ખાલી બાઈને ખવડાવવું પડે. ટીવી જોતા જોતા.
હા ભાઈને હા
ટીવી નો હોય તો ફોન, ફોન નો હોય તો ટીવી.
અમારે તો હાથે નથી જોતું ખબર.
હા એમને એમ જમી લે જો મસ્ત રીતે. તો બસ હાલો તમે જમવા. ઋતિ બનાવે છે રોટલી, ખુશી ઓલા ભાઈને અમારે હિંચકાવે છે. અને હાલો તમે જમવા, અમે જમી લઈએ. ને આ બાજુ જો ઓલા કેરીના ઓલા ફૂકવી દીધા ખોખા અને સંભાર એ વઘારાઈ ગયો. હવે આજે સાંજે અમારે ભેળવવાનો. તો આ બાજુ છે ગોળ કેરીનું, અહીંયા છે ગોળ કેરીનું ને આ ખાટી કેરીનું ને એવું બધું છે. બધું સુકાઈ ગયું, હુક હુકવી દીધું. પછી સાંજે ભેળવી દેવું સંભાર ને બધું તો વઘારાઈ ગયું, એ તો તમને કાલે બતાવ્યું જ છે. તો બસ હાલો તમે લોકો જમવા, અમે જમી લઈએ. તો બસ જો અમે લોકો ચા પાણી પીને ફ્રી થઈ ગયા અને નાસ્તા પાણી થઈ ગયા છોકરીઓને અને એવું બધું છે. ઋતુ બાજુ ગઈ છે તૈયાર કરવા, માથા ધોયા બધાયના એટલે તેલ નાખવાને માથા ઓળાવવાની એમ ગઈ. અને અહીંયા અમે હું ને મમ્મી હવે ઓલા ખોખા સુકાઈ ગયા અમારા, ગોળ સુધારાઈ ગયો ને એવું બધું થઈ ગયું. તો ગોળ કેરીનું ને એ બધું ભેળવી દઈએ ખોખા. ને અહીંયા જો ખાટી કેરીનું મમ્મી હા, એમાં ગોળ ફેરવાઈ ગયો. હા હા, ખાલી ગોળ ફેરવું.
કેરી ભેળવાની બાકી છે.
હા, અને આમાં કેરી ફેરવાઈ ગઈ.
છે ને એટલે પેલા મેં કીધું આમ કરીને પછી આમ હરખું રે, પછી તપેલામાં ભરી લઈ આગળ.
હા, હા હા, સરસ કલર તો બહુ સરસ આવ્યો. હમ એવું છે ને અમારા ભાઈ અહીંયા જો તૈયાર હજી બાકી છે થવાનું, હજી તો ખાધું હા ભાઈ.
તૈયાર કરવા ગયા.
હા, તો એવું બધું છે ને. હાલો હવે અમે અથાણા ને એવું કરી લઈએ બધું બનાવીને, અને પછી હજી તો કામકાજ કરીએ ને કપડાં બપડા હંકેલીને એવું બધું છે, પણ પેલા અથાણા ઠેકાણે પાડી દઈએ. તો બસ હાલો.
તો અત્યારે તો જો હવે સાડા દસ પોણા અગિયાર જેવું થઈ ગયું છે અને અમે બધા જો જમીન કારણે ફ્રી થઈ ગયા કાલની જેમ. અને આસ્તુબેન અમારે જોતા હતા ટીવી અને થોડુંક લખ્યું કા લેસન ને એવું બધું કર્યું. ઘડીક હાલ આવ્યો.
આજે લે કાલે સબસ્ક્રાઇબ નહોતું કર્યું, આજે તો ફટાફટ અત્યારે અત્યારે કરી દેજો.
હા ઓ ભાઈ, કાલે તમે નહોતું કર્યું તો આજ કરી દેજો સબસ્ક્રાઈબ, હા ભૂલતા નહીં. અને અત્યારે જો બધા તો સુઈ ગયા છે અંદર અને આજ તો પાછું અથાણાનું આ બધું વઘાર ને એ બધું કર્યું હતું, તો અત્યારે જો આવી રીતે મૂકી રાખ્યું છે. પછી કાલે બરણીમાં ભરશે ને એવું બધું કરશે કાલે કાં તો પરમ દિવસે એવું. અને અહીંયા આસ્તુબેન અમારે ઘડીક બાળક્ષણ એવું લખ્યું, ઘડીક ટીવી જોઈને એવું બધું કર્યું, ઘડીક બાળક હા
એક વસ્તુ બતાડો. જો આયા એને આમ દબાવે.
હા બસ હાલો બંધ કરી દો ને. હા ભાઈનું છે ને વાગ્યું આ એવું બધું છે. અને ઘડીક તો બાળક્ષરી લખવામાં હાલ આવ્યો તો કા બેન, એને નથી લખ્યું ને બાળક્ષરી. દરરોજ બપોરે ને સાંજે હાલ આવે. બપોરે ન લખવું હોય તો એમ કે હું સાંજે લખીશ, સાંજે વારો આવે તો કે હવે મારે નથી લખવું એવું કા હે ને, એવું બધું છે. અને બધા જો અત્યારે હોઈ ગયા છે.
કાકા કી કી કે કે કમ કમ
અરે વાહ, આવડી ગયો બારક્ષરી
એમ મમ્મા વગાડે છે.
તો એમ ન વાગે છે એવું બધું છે. તો બસ આજ માટે એટલું. અમારી ચેનલ તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો,
નવા છો અમારી ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં. તો આજ માટે એટલું. આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, સનાતન ધર્મની જય હો.
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, સનાતન ધર્મની જય હો, ભારત
તમે નકરો ફોન નો જોઈએ તો તમે ચશ્મા આવી જાય.
હા ઓ ભાઈ, ભારત માતા કી હર હર
જય, મહાદેવ, જય ભવાની, જય શિવાજી.
જય શિવાજી. આવજો.
આવજો ને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા હો મારા વાલા.
હા ઓ.